હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તો અમારે બ્લોગ નથી બનાવવાનો, આજે અમારે સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે કે અમારે છે ને આજ કારેલાનું શાક બનાવવાનું છે. તો ઠેઠ સુધી વિડીયો બનાવી તો ઘેરે તમે ઘણી વખત કારેલાનું શાક બનાવતા હોય, પણ આજકાલ નવીન ભાતનું કારેલાનું શાક બનાવવાનું છે. તો તમે ઠેઠ સુધી બનાવતી રહેતો, કેવી રીતે બનાવી, કેવી રીતે ન બનાવી, ને પાછા ખાસ કરીને કોમેન્ટ કરજો હો, આમ બનાવવાનું હોય કે ન બનાવવાનું હોય એમ. સૌથી પહેલાં તો આપણે લીલી થશે કારેલા. તો હવે આને આપણે ધોઈ આવી પહેલાં. તો હાલો પહેલાં ધોઈ આવી. હવે તો આપણે કારેલા ધોઈ નાખી. કારેલા તો બધા ધોઈ નાખશે. તો હવે આપણે આને પાડવાનું છે કાકર. તમે ઘણા લોકો છે કાકર ન પાડતા હોય, પણ અમે તો કાકર પાડીને જ બનાવીએ. કાકર પાડીને બનાવીએ તો શાક મીઠું થાય. તો હવે આપણે બધા કારેલાને કાકર પાડવા મળીએ. તો શાક લઈ લીધી, કારેલું લીધી. જો બાને આપણે બોલાવી લીધા છે કામ કરવા, આપણે એકલાથી કામ પૂરું ન થાય તો બાને બોલાવવા પડે કે નહીં? હવે મસ્ત મજાનો તડકો થઈ ગયો છે ને કારેલાને બધાને કાકર પાડી નાખે. તો હવે આને મારી પાસે ને આ બીબા, એ બીબા કાઢવાના છે. જો આપણે હંધાઈ કારેલા મારે બીબા કાઢી નાખ્યા છે. તો હવે આને છે ને બાફી આવી, બાફીને તા બફાઈ રહીને કારેલા તો આપણે એને ગ્રેવી તૈયાર કરી નાખી. તો પહેલાં તો કુકરમાં નામી દઈએ એક કરશે પાણી, કરશે પાણી નામી દઈએ. તો આપણે હવે નાખી દઈએ કારેલા. હવે મૂકી દઈએ કુકર ને થોડુંક નાખી દઈએ મીઠું. મીઠું નાખેલું હોય એટલે તો બે કરવાશ વી જાય ને. હવે આને થોડી વાર સરવા દઈએ, ત્યાં લગનમાં આપણે ગ્રેવી તૈયાર કરી નાખી. હવે તો ગ્રેવી તૈયાર કરવા માટે તો પહેલાં તો લીધું સવાણું, પછી ગાંઠિયા, પછી આ ડુંગળી, ટમેટા ને મરચાં, લસણ ને ધાણા, એટલું વસ્તુ નાખવાનું છે. તો આપણે એટલી વસ્તુ હા સુધારી નાખી. તો પહેલાં તો આપણે લેવું ખાંડ ને હવે નાખ્યું આ ગાંઠિયા. સૌથી પહેલાં તો આ ગાંઠિયા છે, ગાંઠિયાને ખાંડીને ભૂકો કરી નાખી. ગાંઠિયાને ભૂકો થઈ જશે કપલેટ. તો આપણે એને એક વાટકામાં લઈ લઈએ.
હવે લઈ લઈશ, હવે લઈ લઈશ સવારનું એમ કહેવાનું હતું તો હાથમાં ઉડી ગયું. તો હાલો હવે લઈ લઈશ સવારનું. તો આનાથી ગાંઠિયા ઘરે હાવ ભૂકો કરી નાખી. હવે લઈ લઈએ આપણે સવારનું. જો સવારનો હાવ ભૂકો કરી નાખ્યો તો આ વાટકામાં લઈ લઈએ આપણે. કેવું મસ્ત મજાનું, મને તો આગું મોઢામાં પાણી થવા મળ્યું. આપણે લઈ લીધું છે કટર. તો ડુંગળી, ટમેટા ને મરચાં ને લસણ એ ચારે ચાર વસ્તુ આપણે આમાં છીણી નાખી. ટમેટા કપાઈ જશે તો આપણે એની અંદર નાખી દઈએ મરચાં અને હાલો હાલો નાખી દઈએ લસણ. ને હવે આપણે આને પેલવા મળી. આમાં ટમેટા, લસણ ને મરચાં ત્રણે વસ્તુની તો ગ્રેવી મસ્ત મસ્ત મજાની કરી નાખી છે. તો આપણે નોખા વાસણમાં નાખી દઈએ. કેટલું મસ્ત મજાનું દેખાય તો. હવે લઈ લઈએ આપણે ડુંગળી. ડુંગળી નહીં તો આપણે કટરમાં પીલી નાખીએ. હવે ડુંગળી થઈ ગઈ છે તૈયાર, તો આપણે આમાં ઠલવી નાખીએ. કેવી મસ્ત મજાની ડુંગળી ઠલવી નાખી. ગાંઠિયાને સવાનું ભરવાનું છે કારેલામાં ને ડુંગળી ને ટમેટાની કરવાની છે ગ્રેવી. તો આપણે લઈને ગયા જઈએ ઘરમાં. જો આપણે કારેલા બફાઈ જશે તો આપણે લઈ લઈએ. હાલો કારેલા કાઢી નાખીએ હવે થાળીમાં. મસ્ત મજાના બફાઈ ગયા. લીલા હતા, લીલા મારે ધોરા થઈ ગયા. જો આને કાઢીને ઘડીક વાર બહાર રાખીએ તો ઠરી જાય. કારેલા ઠરી જાય કે નહીં ત્યાં લગ્નમાં આપણે એમાં મસાલો ભરવાનો હોય ને એ તૈયાર કરી નાખીએ. તો સવાનું ભરવાનું હોય, પછી આ ગાંઠિયા ભરવાના હોય. પહેલાં તો આપણે નાખી દઈએ થોડીક વઘાણી, હિંગ કે પણ આપણે વઘાણી કહીએ. પછી નાખી થોડીક હળદર, નાખી દઈએ થોડુંક ધાણા જીરું, સુવાસ પ્રમાણે થોડુંક તો મીઠું તો નાખવું જ પડે, એટલે થોડુંક મીઠું નાખી દઈએ. થોડુંક નાખી દઈશું લાલ મરચું, થોડુંક નાખી દઈએ તેલ. જો થોડુંક ગોળે નખાય તો નાખી દઈએ થોડોક ગોળ.
અવિનાશના મમ્મી બનાવે છે કારેલાનું શાક. હો.
હવે આને હંધુ આપણે મિક્સ કરી નાખીએ. મસાલો તૈયાર થઈ જશે તો હવે કારેલા ભરવા મળી. જો બેનને બોલાવી લીધા તો બેને આવી જાય કારેલા ભરવા.
હંધાઈ ભરીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે શાક બનાવવાનું શરૂઆત કરી નાખીએ. તો ડુંગળી શેરવી પડશે, ટમેટા શેરવા પડશે, હંધું શેરવું જ પડશે, કાસું તો કાંઈ ખવાય નહીં, તો હંધું શેરવી નાખીએ. મૂકી દઈએ તવી. હવે આમાં નામી દઈએ તેલ. તેલ આવી જશે તો આપણે નાખી દઈએ જીરું, પછી નાખી દઈએ હિંગ. તો હવે નાખી દઈએ આપણે ડુંગળી, નાખી દઈએ હળદર. હવે નાખી દઈએ આપણે થોડુંક મીમક. તો મસ્ત મજાની ડુંગળી સરી ગઈ છે. તો હવે આપણે નાખી દઈએ ટમેટા, મરચાં અને લસણનું પેસ્ટ છે એ નાખી દઈએ આપણે. હવે નાખી દઈએ મરચું. અને ગ્રેવી સરી ગઈ તો મરચું નાખી દઈએ. હવે નાખી દઈએ કારેલા. ઠીક છે, રેડી?
સુગંધ તો બહુ સારી આવે હો ભાઈ.
હે હા, શાકે મસ્ત બન્યું એવું લાગે.
હા, બહુ સારી સુગંધ આવે.
કેમ પણ મસ્ત મસ્ત બન્યું કે નહીં?
હમ
આવી રીતે બનાવવાનું ખબર પડે.
સારું લ્યો,
મેં તો આવું શાક બનાવ્યું હે, પણ તમે અંદર કેવું શાક બનાવો એ ખાસ કરીને કોમેન્ટ કરજો હો. શાક બની જશે કપલેટ. તો હવે નાખી દઈએ ધાણા. હવે નાખી દઈએ ધાણા જીરું. શાક તૈયાર થઈ જશે કપલેટ. તો હવે આપણે એને ઉતારી લઈએ. તો હવે પાછા હાલો ખાઈ લઈએ, કેટલી ભૂખ લાગે, હાલો ખાઈ લઈએ. મસ્ત મજાનું શાક છે તો આપણે હાલો ડીશમાં દઈ દઈએ. હવે જો હાલો આપણે શાક લીધું છે તો શાક તમને બતાવ કેવું લાગે કેવું નહીં. બહુ મસ્તીનું લાગે હો, જરીએ કરવું નહીં, કેટલું મસ્તીનું લાગે.
તે બનાવ્યું એટલે તને તો સારું જ લાગે ને. હું શાકીને જવું કેવું બી નહીં.
મસ્ત બેન, હકીકતમાં જોરદાર.
કેમ બેન, કેવું બન્યું? હે બેન?
શાક કારેલું.
હા, સાખી કેમ પણ બન્યું ને મસ્ત?
મસ્ત બન્યું હો. હમ.
મને બહુ મસ્તીનું લાગ્યું હો.
વાહ વાહ.
કેમ પણ કેમ આજ મેં એકલી એકલી બનાવી નાખ્યું. મારે ન એ કાંઈ બનાવને લાગ્યું, પૂછો.
મેં પહેલા જ બનાવે.
હા.
તો આજ રૂપા ભાભી કારેલાનો વિડીયો બનાવ્યો એ તમને કેવો લાગ્યો એ પાછા કોમેન્ટમાં કહી દેજો કા.
હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.